ભાલેજ સમાર્ટ કિડ્સ પ્લે સ્કૂલમાં મેપલ સિરપ કેનેડાની પ્રોડક્ટના ફાયદા બતાવવામાં આવ્યા. આજરોજ સ્માર્ટ કિડ્સ પ્લે સ્કૂલમાં મેપલ સિરપ, જે કેનેડાની પ્રોડક્ટ છે, તેના ફાયદા વિશે 18 વર્ષથી રહેતા કેનેડામાં વંદન પટેલ સાહેબ દ્વારા યોગ્ય માર્ગદર્શન સેમિનાર મેપલ ડે તરીકે મનાવી લોકોને અને બાળકોને તેના ફાયદા વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ પ્રોડક્ટને ભારતમાં શરૂઆત થાય, તેનો લાભ આપણા દેશવાસીઓ લે તે માટે માહિતગાર કરવામાં આવ્યા અને તેના ફાયદા નાના બાળકોથી લઈ મોટા સુધી બધા જ લઈ શકે છે. તેના અનેક ફાયદા છે, તે કેનેડામાં રહેતા આપણા ભારત દેશના વંદન પટેલ સાહેબ દ્વારા બતાવવામાં આવ્યા અને આ પ્રોડક્ટ વહેલી તકે ભારતમાં આવે અને લોકોને ફાયદા થાય તેવી કોશિશ વંદન પટેલ સાહેબ દ્વારા કરવામાં આવી અને ભાલેજ સ્માર્ટ કિડ્સ પ્લે સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને માહિતગાર કરવામાં આવ્યા. આ પ્રોડક્ટ બધા વાપરે અને તેના ફાયદા લે તે હેતુથી આ સેમિનાર રાખવામાં આવ્યો. TV18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.
તમારું નામ અને પરિચય.
મારું નામ વંદન પટેલ છે. હું કેનેડા કેમ્બ્રિજમાં છું અને અત્યારે મેપલ સિરપ લઈને આવ્યો છું અહીંયા આગળ ઇન્ડિયામાં. અને અત્યારે મેપલ સિરપ માટેનું ટોટલી ડેવલપમેન્ટ, પ્રોડક્શન ને બધું કેવી રીતે કરવાનું છે, કેમનું વધારવાનું છે આપણે ઇન્ડિયામાં, એશિયામાં અને મિડલ ઇસ્ટમાં, એ રીતે હું પ્રયત્ન કરી રહ્યો છું. અને સ્ટાર્ટિંગ અત્યારે જે ચાંદીપુરા વાયરસ થયો છે, તો આપણા બાળકોને કેવી રીતે અહીંયા આગળ આપણે હેલ્થ માટે સારી રીતે પ્રોડક્ટ આપી શકીએ, કેવી રીતે એ લોકોને વધારી શકીએ આપણે એમની ઇમ્યુનિટી, એના પ્રયત્નો કરી રહ્યો છું. અને મારા રીતે જે બની શકે અને પ્લસ ગવર્મેન્ટનો કેવી રીતે સપોર્ટ મળે છે, એ રીતે આપણે આગળ વધીશું અને સારી રીતે કામ કરીશું.
શું શું બેનિફિટ્સ છે એના, એ તમે જણાવશો?
આમાં આપણે એને ઇમ્યુનિટી છોકરાઓની વધારે છે. આ મેપલ સિરપ એવું છે કે -20 ડિગ્રીમાં કેનેડામાં મેપલ ટ્રીમાંથી નીકળે છે, થડમાંથી, અને એ ઇમ્યુનિટી એટલી બધી વધારે છે કે જે વિટામિન્સ, મિનરલ્સને જે બાળકોને અત્યારે જે ચાંદીપુરા વાયરસની સામે કે કોઈપણ બીજા તાવ કે ફીવર કે ગમે તે આવ્યું હોય, એની સામે બી રક્ષણ મેળવવું હોય તો એ માટે સારું કામ કરી શકે છે. અને પોતે પ્રાકૃતિક ઓર્ગેનિક વસ્તુ છે. આમાં કોઈ પણ જાતનું કેમિકલ નથી કે કોઈ ઇમ્યુનિટી સિસ્ટમ નથી એમાં કે કોઈ કેમિકલ અંદર એડ કર્યું હોય. એટલે જેવી રીતે જેમ હની કહેવાય એવી રીતનું આ વસ્તુ છે. પણ હની એ એનિમલમાંથી નીકળે છે, આ વનસ્પતિમાંથી, આપણે થડમાંથી નીકળે છે. એ બે મોટો ડિફરન્સ છે અને એ વસ્તુ આપણે કરી રહ્યા છીએ અત્યારે.
કેટલો ટાઈમ લાગી શકે આમ આ વસ્તુ પ્રોડક્ટ ઇન્ડિયામાં લોન્ચ થતા?
જેટલો બને તેટલું જલ્દી પ્રયત્ન કરી રહ્યો છું કે અત્યારે પહેલાં પહેલું કે આ વસ્તુ જે અત્યારે વાયરસને બધું આવ્યું છે, તો એના માટે આપણે પહેલું ગવર્મેન્ટ કેવી રીતે મને સપોર્ટ આપે છે, કેવી રીતે હેલ્પફુલ થાય છે, એ પહેલો પ્રયત્ન છે મારો. એ પહેલાં ગવર્મેન્ટ બોડીની અંદર ટાઈઅપ કરીશ કે એ રીતે મને સપોર્ટ આપે ને અત્યારે આપણા જે બાળકોને છે, અત્યારે ઇમ્યુનિટી એ લોકોની ડેવલપ કરવાની છે અને એક સારી રીતે એક ઓર્ગેનિક વસ્તુ આપીને આપણે એની ઇમ્યુનિટી ડેવલપ કરવાની છે, એના પ્રયત્નો મારા છે.
ક્યાં ક્યાં પ્રોડક્ટ તમે આપી ચૂક્યા છો અત્યારે લગી?
અત્યારે હું એલેમ્બિકમાં આપ્યું છે બરોડામાં. એમાં 0થી 5 યર્સના જે છોકરાઓ છે, એમાં જે ડ્રગ સિરપ છે, એ લોકોની કફ સિરપ છે, એની અંદર ઇમ્યુનિટી વધારવા માટે અને એની ઇમ્યુનિટી બુસ્ટઅપ કરવા માટે એ લોકો પ્રયત્નો કરી રહ્યા છે. પછી આ આયુર્વેદિક કોલેજમાં પણ આપેલું છે. એનું આયુર્વેદિક કોલેજના જે પ્રિન્સિપલ છે, એમની પોતાની ફેક્ટરી છે. એમાં 50% જે 0થી 10 યર્સના છોકરાઓ માટે મધ વાપરતા હતા, એ મધને કાઢી અને આ વસ્તુ નાખી અને એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. અત્યારે એના ટ્રાયલ્સને બધું ચાલી રહ્યું છે. પ્લસ અત્યારે સુગરની માટે જોઈએ તો આપણે બે આઈસ્ક્રીમની કંપની છે, એક મેપલ કરીને જ, અરે મુંબઈ છે, પછી બોમ્બેમાં બી.